ભારતના જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલામાં યાત્રાળુઓના મોત થયા છે, જેથી તેના વિરોધમાં લીંબડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સૂત્રોચ્ચાર કરી ઉગ્ર રોષ વ્યક્ત કરાયો હતો. આતંકવાદીઓને ઝડપી લેવા ઉગ્ર માંગ ઉઠી રહી છે. વીએચપીના બકુલભાઈ ખાખી, કિશોર સિંહ રાણા, મનહરભાઈ ચાવડા સહિત અનેક કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં ખાસ જોડાયા હતા અને કાર્યકરોએ પણ ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ દીપક સિંહ વાઘેલા, લીંબડી.
ગયેલા યાત્રિકોની બસ ઉપર કાયરાના એક હુમલો કરવામાં આવ્યો આતંકવાદીઓ દ્વારા. સતત જે પ્રકારની મુઠભેડ સરકાર સામે અને આમ જનતા સામે આતંકવાદીઓ કરી રહ્યા છે, એની સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની માગણી છે કે દેશભરમાંથી સંપૂર્ણપણે આતંકવાદ અને આતંકવાદી વિચારધારા ધરાવતા બાકીના સુફિયાણી જે સલાહકારો છે એનો સર્વનાશ કરવામાં આવે. સાથે સાથે ગઈકાલે એક બીજી પણ ઘટના બની. એ ઘટના અનુસાર કહેવાતા માનવ અધિકારવાદીઓએ જમ્મુ કાશ્મીરની સરકારને જમ્મુ કાશ્મીરની સુરક્ષામાં લાગેલા આપણા સૈનિક ભાઈઓ ઉપર પથ્થરમારો કરતા એક અબ્દુલ ડાગ નામના વ્યક્તિને પકડીને પોતાની બોનેટ ઉપર, જીપ ઉપર બેસાડેલો. એ વ્યક્તિને દસ લાખ રૂપિયાનું.